વડોદરા શહેર સંસ્કારી નગરી અને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ બનાવેલી આ ભુવા નગરી હાલ વડોદરા શહેરના સુસેન્ બરોડા ડેરી તરફ જતા મુખ્ય રોડ પર ભૂવો પડ્યો છે આ ભૂવો સવારે પડ્યો હતો ત્યારે એક બેન ગાડી લઈને જતા હતા ગાડી પણ અંદર જતા બચી છે બેનને પણ ઈજાઓ થતા બચી છે ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સ્માર્ટ સિટી કહીને વડોદરા શહેરને ઉલ્લું બનાવ્યા છે જાણવા મળેલી માહિતી મુજબ આ દંડક નો છે તો દંડક સાહેબ ને વિનંતી છે કે અહીંયા એકા શ્રીફળ ઉમે જેથી કરીને આ રોડ પર ભૂવા ના પડે દર પંદર મીટર અહીંયા ભૂવા પડી રહ્યા છે જેમાં એવું લાગી રહ્યું છે કોન્ટ્રાક્ટર અધિકારીઓ જે ભ્રષ્ટાચાર વાપરે છે જે ચોર અધિકારીઓ ચોર કોન્ટ્રાક્ટરો સંકલન કરતા નથી ને ફક્ત ભૂવા પૂરતો પૂરવા પૂરતા ભૂવા પૂરી દે છે આ ભૂવો થોડાક ટૂંક સમય પહેલા પડેલો અને પૂરી દીધો આજે ફરીથી આ ભૂવો પડ્યો છે એટલે જનતાને મારી નાખવાના પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કરી રહ્યા છે એમને વિનંતી છે કે વડોદરા શહેરમાં સંકલન કરીને કામ કરે અને આ ભુવા નગરી જે નામ પડ્યું છે એને ખતમ કરવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે